હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ દસ આઠ બે હજાર ચોવીસના શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Unjha marketing yard, Rajkot market yard, Gondal market yard અને jasdan market yard. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા તો તેના નીચા ભાવ એક હજાર બાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ત્રેવીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાવન. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને છ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પંચોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો સિત્તેર. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને નેવું રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ઓગણસાઠ. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર સાતસો પચાસ. આ હતા જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. એરંડા તો તેના નીચા ભાવ નવસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક રૂપિયો. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને પંદર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો અગિયાર. મગ તો તેના નીચા ભાવ એક હજાર એકસો સોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકવીસ રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર નવસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકત્રીસ. ધાણા તો તેના નીચા ભાવ આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને અગિયાર રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકવીસ રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ એક હજાર છસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકત્રીસ રૂપિયા. પછી વાત કરીશું ડુંગળી, તો તેના નીચા ભાવ બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છેતાલીસ રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને એકાવન રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એકોતેર રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ પાંચસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને ચોત્રીસ રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર બસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને એક રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. શિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પચીસ રૂપિયા. રાયડો, તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચાલીસ રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ઓગણએંસી રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ત્રીસ. રજકો, તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર પાંચસો પંદર. મેથી, તો તેના નીચા ભાવ નવસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ચુમ્મોતેર રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ એક હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને પંચોતેર રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને ત્રીસ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો ને ચાલીસ રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને બે રૂપિયા. અજમો, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને બોતેર રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચાલીસ રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ છસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સુડતાલીસ રૂપિયા.
લસણ તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો ને એક રૂપિયો. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને આડત્રીસ રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો ને પંચાવન રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો સાત રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અઠ્યોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સત્યાવીસ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને અઠ્યોતેર રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો ને અગિયાર રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને છપ્પન રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ નવસો ને પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એકત્રીસ રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને પચીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ચારસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર આઠસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એક રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને છસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard અને jasdan market yard. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.